શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. હાલરડા હું ગાઉં, મારા લાલાને ઝૂલાવું, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે. ગિરધર મારો ડાયો, એ પાટલે બેસી નાયો, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે. ચાંદા ચાંદા ચોળી, ગિરધરની રાધા ગોરી, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે. હાલરડા હું ગાઉં, મારા લાલાને ઝૂલાવું, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે. ગિરધર મારો રસિયો, એ મધુર મધુર હસ્યો, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે. અગર ચંદનની સોટી, ગિરધરની ગોરી મોટી, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે. સાવ સોનાની જારી, ગિરધરની રાધા પ્યારી, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે. રાધા હાથે ચૂડો, એનો ગિરધર વર છે રૂડો, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે. હાલરડા હું ગાઉં, મારા લાલાને ઝૂલાવું, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે. વ્રજની ગોપી આવે, એના જબલા ટોપી લાવે, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે. એને માખણ વહાલું, એ તો બોલે કાલું કાલું, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે. હાલરડા હું ગાઉં, મારા લાલાને ઝૂલાવું, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે. મુખમાં સાકર આપું, ગિરધર ઉરથી ચાપું, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે. રમકડા મૌ માંડું, ગિરધરને આંજણ આંજુ, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે. ગુગરડો વગાડું, મારા ગિરધરને જગાડું, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે. સુર મંદિરના પ્યારા, લાડકડા મોહન પ્યારા, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે. હાલરડા હું ગાઉં, મારા લાલાને ઝૂલાવું, ઝૂલો ઝૂલો પારણીયામાં લાલ છે.